મેઘરજનગરના પંચાયત સંચાલિત બગીચા આગળ આગની ઘટના બની હતી. ઈદના તહેવારમાં ફરવા ગયેલા બાળકો અને લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. રાજકોટની ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફટીના નિયમો કડક બનાવાયા છતાં મેઘરજ ગ્રામ્ય પંચાયત સંચાલિત બગીચામાં ફાયર સેફટીના નામે મીંડું છે. બગીચાના કર્મીઓ આગ બુઝાવ્યા વગર જ બગીચો બંધ કરીને ભાગી ગયા હોવાની પણ ચર્ચા થઈ રહી છે. જાગૃત નાગરિકોએ બગીચાનો વીજ પ્રવાહ બંધ કરાવ્યો હતો. આગની લપટો અગિયાર કેવી વીજ તાર સુધી પહોંચતા મોટી દુર્ઘટના સર્જાય તેવી પણ ભીતિ સેવાઈ હતી. આગની ઘટના બાદ કોઈ પણ કર્મચારી ફરક્યા પણ ન હતા. ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષ કાપી લાકડાનો ઢગલો ત્યાં જ ખડકી દેતા સૂકા લાકડાના ઢગલામાં આગ લાગી હતી. જિલ્લામાં આગની ઘટનાને નાથવા ફાયર સેફટીના નિયમો માત્ર કાગળ પર જ છે કે શું? શું જિલ્લાનું વહીવટી તંત્ર જવાબદાર લોકો સામે કાર્યવાહી કરશે ખરું, તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. બીએસએન ટીવી ન્યૂઝ સાથે ઋતુલ પ્રજાપતિ, અરવલ્લી.